હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર. ને આપણે ઉઠી ગયા વહેલા, લાવવાનું છે નોકરીમાં. ને હવે જો અહીંયા નાસ્તો બાસ્તો તૈયાર છે, તો નાસ્તો કરવાનો છે, હે ને? બનાવી નાખ્યો નાસ્તો?
બનાવી નાખો અત્યારે.
હું વાત છે,
ને આપણે આવવાનું છે નોકરી,
આ શું કરીશ? હે હે શું કરીશ તું?
આપણે આવવાનું છે,
તો નાસ્તામાં શું છે હવે? રોટલી છે, પછી इसमें का है दूध है इसमें, તો ચા મરચા લાવ છે આગળ, મરચા
ચા ને મરચાં, ચોરાઈ વાળા મરચાં છે.
રાઈ વાળા મરચા
આપણે વધારે લઈને ભરવાના છે, ત્યારે રેસીપી શેર કરીશ તમારી સાથે.
એવું હે. હા હા હા. તો ચાલો બધા નાસ્તો કરવા. આપણે હવાર હવારમાં નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી
આપણે જવાનું છે નોકરીમાં.
આને ટાઈટ લાગતી નથી ને ઠંડી આવી પડે, બાકી કઈ ઘટે નહીં.
ઠંડી અહીં વધારે છે આપણે ના કરતા.
ન્યા કરતા બહુ વધારે છે, મોરડિયા કરતા તો.
ના, આપણે પ્રદૂષણ થઈ જતું હોય અંબુજાનું, એના લીધે ઠંડી નહીં પડતી. અહીં બધું નેચરલી વાતાવરણ, દૂર દૂર સુધી ક્યાંય ઉદ્યોગો જ નથી, એટલે એના લીધે
હમ
દૂર દૂર સુધી છે અંબુજા.
એ તો દૂર ઘણી થઈ જાય કા, પાંત્રીસ ચાલીસ કિલોમીટરની ઉપર થઈ જાય.
હા, એ તો બહુ વધારે ઘણી થઈ જાય.
અહીં શુદ્ધ વાતાવરણ છે, આ મસ્ત નેચરલી.
હમ
તો ભલે હાલો નાસ્તો કરી લઈએ, બને રહેજો વિડીયોમાં.
બને રહેજો વિડીયોમાં. હાલ નાસ્તો કરી લઈએ.
સવે પપ્પા દીકરો જાવ ને. ધ્રુવંશભાઈ હેલ્મેટ બેલ્મેટ લઈ, ગાડી ધ્રુવંશ હાંકવાનું છે, હેલ્મેટ લઈને આગળ હોય. તારે નથી જવાનું?
મારે જવાનું છે, જવાનું.
નથી જવાનું, રેવા દે નહીં. તારે શું જાવ? તારે ગાડી હાંકવાની છે? હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું ને.
મારા પપ્પાને દેવાનું હોય ને.
હે કયો નો ઉતાવળો હતો કા જવા હાટું? હું આવા ભાઈ હાંજે, મારે આવવાનું જ છે ને આજે તો.
હા,
પાંચ વાગે છૂટી ના આવે સાહેબ કે હે તો,
મારે તો બે દી થઈ જાય.
પણ તને તારા ટીચર કહેશે તો, મોનિકા ટીચર
કઈ જશે
હું કહી દઉં?
જો મંગળિયા.
હે ઈ મોરડિયા ગયો એમ કહી દઉં, આપણી એમ કે અમારી ઘેર ગયો એમ કહી દઉં કે?
હા,
હે ને તાર પપ્પાને તો અહીં ઊભાનું લાગે, તો જે ઊભા જો જો વાત કરે. તોફાન નહીં કરતો હો ત્યાં,
હું તો નથી કરું, હું તો
તું તોફાન તો નથી કરતો, ડાયો છે એમ તો, પણ તોય કહી દઉં ને જરાક. બસ પપ્પા દીકરો બે.
હાલો આવી.
ધ્રુવંશભાઈ નોકરીમાં જાય કા?
હા,
જાવું કે?
હાલો આવી જાઓ.
હા, આવી જાઓ, જાઓ મોરડિયા. હું આવી સાંજે તમને ફોન કરા, ઓલી બસ મળી છે ડાયરેક્ટ તો ત્યાં ઉતરી જાય, નહીતર લઈ જાજો મને. ભલે વાંધો નહીં, જાઓ હાચવીને જાજો હો, પહોંચીને ફોન કરજો. હસ્તી આમ તો કર દે. હા, ધ્રુવંશ ટાયર હંકાવે.
તો સવારમાં આપણે ઉઠી નાહી ધોઈ નાસ્તો બાસ્તો કરી અને સરલાને મૂકી આવ્યા અને ત્યાંથી પછી વાડીએ આવી ગયા. કેમ કે લાલો કે આવી નહીં ઘડીક પાણી હાલે તો બે બેઠા ને પાણી હાલે થી પાણી પી બે વાતું. જો તો અટાણે હવે શેણામાં પાણી ચાલુ છે. અને લાલભાઈ અજય વાળા અજય વાળા પાણી અજય વાળા પાણી વાળે શેણામાં હે ને? શું વાત છે. આ બધી પી ગયું ને, હવે એટલો ભાગ બાકી છે એમ ને? શું વાત છે.
વાત એમને થોડી થાય, કામ કરવું પડે એના માટે તો એ વાત થાય.
હા તો કેમ થાય, કેમ થાય વાત,
વાતું વાતું કરે, હું વાત છે હું વાત છે નહીં કરે.
કેમ વાત થાય તો
વાત જામ કામ કરીએ તો થાય.
એમ છે.
ધીડ ધીડ ધમા થવું પડે ને ગારો ગારો થવું પડે, એ બધું થાય.
એ તો ભાઈ મહેનત તો કર, મહેનત તો કરવી જ પડે ને ભાઈ, તો એમને એમ તો થોડો પાક વાગે.
એમને એમ થોડી થાય મારા ભાઈ. હા, હેલી કરવી હેલી રમત થોડી છે.
હા
તો આપણે કરીએ ને આપણે હેલા કરે.
એ સાચી વાત છે. અને મમ્મી જો ભરે નીરે. હમ
આને વાળીને પછી આને વાળવાનું.
હા તો બને રહેજો વિડીયોમાં,
જાતો ઓલે પર જોયા તો કેટલું
આપણે જોતા આવીએ. છે હજી તો ઓલાની હારે હાર પૂગી ગયો, ઓલાની હારે હાર. હા એટલે હેલી બાજુ સેટ નથી ગયો, અહીંયા પર હારે હાર પૂગી ગયો.
હજી તો એને જવા દેવું છે થોડું. પછી મહિનો દી પાણી નથી વાળવાનું. કેટલા ખેસ આપવી પડે છે ના છે.
કેમ મહિનો થી? એમ. હાલો તો હાલો તો પાંચ વાગી ગયા છે અને ધ્રુવંશભાઈ ને સરલાની જો આવી ગયા ભણાવીને કા શું વાત છે.
આવી જા. હા,
હમ ધ્રુવંશભાઈ તો જો પડે તાંજા કરે છોકરા વેરે.
એના ટ્યુશનમાં.
જાઉં, નાસ્તો દઈ દઉં.
અને અહીંયા કંઈક બનાવે છે સરલા, હે ને?
પોપકોર્ન બનાવવા ડબ્બો આવતો છે.
એમ છે.
ને કાલ હું હતું સાંજે, હજી મને તો જોઈને કેવડો મોટો સાપ હતો,
તો શું હતું? શું હતું? હા, જનાવર હતું.
મોટો બધો સાપ હતો.
હા.
ઘરમાં આવવાની તૈયારીમાં હતો તો મહેન્દ્ર જોઈ ગયા ને હું જોઈ ગયો કે આપણે તો
હમ અહીંયા હતો જો અહીંયા.
હું મારે ત્યાં જાઓ.
હોમવર્ક કરતો હતો ત્યાં કા
હા
હા, ધ્રુવનભાઈ હોમવર્ક કરતા હતા ને.
એવું એ સ્થિર નહીં રહે. તમે તમારે આમ આમ એની ત્યાં કમેરો લઈ જાવો જોઈએ, કુદા કૂદ ને દોડા દોડ.
હા,
એવી એને એના પગમાં ઓલા પગની બદલે ભગવાને પૈડા ફિટ કરી દીધા ને પગ નથી પૈડા છે.
હે ધ્રુવનભાઈ?
હા, પગના બદલે પૈડા પૈડા ફેરા જ કરે.
હા,
જો છે, જો જો
જો અહીંયા નીકળ્યો, જો અહીંયા નીકળ્યો. હાલો તો બને રહેજો. વળી પોપકોર્ન બનાવવાનો છે તો પોપકોર્ન ખાઈએ આગળ બનાવી નાખ. એમ ધ્રુવનભાઈ?
હા, આવો.
હે હા, તો બને રહેજો વિડીયોમાં.
પોપકોર્ન ખાવાની મજા.
તો જો અહીંયા પોપકોર્ન બનાવવાની તૈયારી હાલે. આવી રીતના હોય, તૈયાર જ આવે.
આમાં બધું તૈયાર જ આવે, આપણે કઈ નાખવું જ નહીં.
હે, સીધું નાખો એટલે પછી ફૂટે.
નકર ઓલા હોય ને તો એમાં ઓઇલ ને હળદર ને નિમક ને એ બધું નાખવું પડે.
હા,
આમાં કાંઈ ઉપાધિ ન રહે.
આમાં સીધું ફૂટવા લાગી જાય કે.
આમાં બધી મસાલો તૈયાર જ હોય. ઓલા હોય એના
ચીલી સરપ્રાઈઝ, આમાં ઓઇલ છે લગભગ થોડું.
બધીમાં હોય જ.
જો તો આવી રીતના હવે તાણી જોઈ ફૂટે છે ભાઈ.
પોપકોર્ન ફૂટે છે ધીરે ધીરે. જો જો, કેવા મસ્ત ફૂટે નહીં?
સીધા તૈયાર કા.
સીધા તૈયાર, એટલે આખું ભરાઈ જાય.
જો તો તૈયાર થઈ ગયા હે સર.
હા, પોપકોર્ન
હળદર ને એવું નાખવાનું છે.
નખાઈ ગયું બધું.
બધું એ નાખવાનું ન હોય, તૈયાર જ આવે બધું. થિયેટર પોપકોર્ન મૂવીઝ, મૂવીમાં આ બધી ખાવાનું હોય, મૂવી જોવા જાય તે.
અટન મૂવી હાલે.
હા, હાલો, મસ્ત બના.
હે હમ મજા મસ્ત બને હો.
ગરમ ગરમ ખાઈ લ્યો, નકર નહીં મજા આવે.
હાલો તો થોડાક નાસ્તો કરી લઈએ. રંજુભાઈ.
જુઓ છે એવું બે જા.
કેમ મંગળવાર કરવાના હતા?
ચાલો તો આપણે નાસ્તો કરી લીધો ધાણીનો ને એનો.
કઈ એનો પછી તો
પછી તો ઘણું કામ કર્યું અહીંયા ને ધુલોભાઈ ટ્યુશનમાંથી આવી ગયા ને. હે ધ્રુવભાઈ, હે હું વાત છે.
આવી ગયો ને. હમ.
અને આ વિડીયો તો હવે અહીંયા આપણે અહીંયા પૂરો કરીએ કા, અને આની સાથે આગલી ક્લિપ ભેગી આવી છે, કેમ કે
હા, કેમ કે ઓલી પેન્ડિંગ હતી એ બધી આવી જાય આમાં મિક્સ, એ તમે જોઈજો.
એવું બધું હતું. અને આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું એક નવા વિડીયો સાથે.
નવા વિડીયોમાં
તો નવા આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને
કમેન્ટ કરી દેજો કે અમને વિડીયો કેવા લાગે. અમારા
અને કેવા બનાવીએ વિડીયો એવો એવા કોમેન્ટ કરી લીધો, તમને મજા આવે એવા.
થોડાક વિચાર છે, હજી નવું નવું કંઈક વિચારી આવશે નવા નવા વિડીયો, તો એના માટે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, બેલ આઇકનને પ્રેસ કરવું પડશે. તો ભલે, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.